તો મિત્રો, ફરીવાર એક નવી વાનગી લઈને આપણે આવી ગયા છીએ. સ્વામિનારાયણ Khichdi ખાવાના છીએ આપણે. અને જ્યાં Khichdi છે એકદમ હેલ્ધી બનાવે છે. ચાલીસ કરતાં વધારે પ્રકારની અહીંયા Khichdi મળે છે. સુરતના સુદામા ચોક વિસ્તારમાં પ્લેટિનમ પોઈન્ટમાં આવેલી આ જગ્યા છે. આ રીતનું બોર્ડ તમને મળી જશે. તો સ્વામિનારાયણ Khichdi ચાલો આપણે જોઈએ. તો સ્વામિનારાયણ Khichdi આપણે અંદર આવી ગયા છે. એક સારી વ્યવસ્થા છે બેસવાની. અત્યારે મહેન્દ્રભાઈ ને એમનો પરિવાર છે, રેન્ડમ કસ્ટમર છે. આપણે એમનો રિવ્યુ લઈએ. સાહેબ, અહીંયાની Khichdi વિશે જણાવો.
અહીંની Khichdi બહુ રેગ્યુલર મજા આવે એવી Khichdi છે, એકદમ સ્વાદ એમ.
સ્વાદે સારી લાગે છે.
બરાબર. પરિવાર સાથે આવ્યા છે, ભાઈ પણ છે સાથે નાના.
હા.
બધા એવું બોલતા હોય ને ઘણા લોકો, તો એમના માટે આ દાખલો છે. ભાઈ, આ Khichdi કેવી આવે છે?
દહીં, છાશ, એની માથે આપણે સૂકો મેવો પણ નાખી શકીએ, ચીઝ પણ નાખી શકીએ, એની સાથે પાપડ પણ ખાઈ શકીએ. એની
તો આ રીતની Khichdi બનાવશો ને તો તમારા બાળકો પણ ઘરે માંગશે Khichdi. તો એક આ સુંદર મજાનો રિવ્યુ આપ્યો, આભાર હો ભાઈ. બપોરે બાર વાગ્યાના ટાઈમ પર આવ્યા છે લંચ માટે. મેં તો મારી પ્લેટ કમ્પ્લીટલી પૂરી કરી નાખી છે. Khichdi ખાવા માટે યુવાનો એટલા ઉત્સાહી આપણે પહેલી વાર જોયા છે. આપણે એનો રિવ્યુ લઈએ કે એમને કેવા કેવા અભિપ્રાય છે, એમના રિવ્યુ કેવા છે. ચાલો જોઈએ.
આ ડ્રાયફ્રૂટ Khichdi ખાઈને બહુ જ મજા આવી અને બહુ જ સારી ટેસ્ટ છે.
બહુ જ કમ્પ્લેટ છે સ્વામિનારાયણ Khichdi. પરિવાર સાથે ખાઓ અને મજા માણો.
નો સમય થાય એટલે સ્વામિનારાયણ Khichdi યાદ આવે.
એડ્રેસ કયો સાહેબ આપણું? અહીંયાનું એડ્રેસ કેવું છે સાહેબ?
આપણે અહીંયા મોટા વરાછામાં પ્રસિદ્ધ છે આપણે Khichdi, G six platinum point. આપણે સુદામા ચોકથી સીધા તમે આવો વીઆઈપી ચોક સાઈડ, એટલે સીએનજી પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે, રેડ ઇન્વાઇટ ઇન્સ્ટિટ્યૂટની એક્ઝેક્ટ સામે આપણે Khichdi મળે છે.
સમય શું છે સાહેબ આપણો?
સમય આપણે સવારે દસ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ હોય છે.
ઓનલાઈન ઘર બેઠા મળી જાય?
હા, મળી જાય. સ્વિગી અને ઝોમેટો બંનેમાં આપણે ફેસિલિટી આપીએ છીએ, પ્લસ એમાં આકર્ષક ડિસ્કાઉન્ટ પણ આપીએ છીએ કસ્ટમરને આપણે.
બરાબર છે. હવે અમારી રીલ જોઈને આવે તો એની ડિસ્કાઉન્ટ તમે આપજો પાછા.
અરે ચોક્કસ ચોક્કસ સાહેબ, આપણે ડિસ્કાઉન્ટ તમે વીસ પર્સન્ટ વધારે ડિસ્કાઉન્ટ આપશો તમારી રીલ જોઈને જે આવશે તો.
આપનો કોન્ટેક્ટ નંબર જણાવો.
હા, તમે આ આપણો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તમે ગમે ત્યારે કોલ કરીને આવી શકો છો અને ઓર્ડર પણ આપી શકો છો.
તો મિત્રો, મોટે ભાગે આપણા વડીલોને કે અમે Khichdi ખાતા જોયા જ હશે અને અત્યારે Khichdi આપણા જેવા નવયુવાનોને ખૂબ ઓછા લોકોને પસંદ છે. તો અહીંયા તો ચાલીસ પ્રકારની Khichdi મળે છે. સાહેબ, Khichdi વિશે એવું કોઈ જ્ઞાન અમને આપો કે જે અમને નથી ખબર.
બરાબર. Khichdi એ વર્ષો જૂની આમ તો ગણાય છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણના વખતમાં પણ Khichdi બનતી, જલારામ બાપાના વખતમાં પણ Khichdi બનતી અને આજે આ બધી ખીચડીઓ ખૂબ જ ફેમસ છે. આજે ગિરનારી Khichdi ખાવા પણ લોકો બધે શોધતા હોય છે. તો આ બધી ખીચડીઓ બહુ જ ફેમસ છે અને શરીર માટે બેસ્ટમાં બેસ્ટ અત્યારે હોય તો ડૉક્ટરો પણ સજેસ્ટ કરે કે ભાઈ, સાદું, સાત્વિક અને શુદ્ધ ભોજન જમો, તો એમાં Khichdi જ આવે. હવે આપણે સાહેબ ચાલીસ વેરાયટીમાં Khichdi એટલા માટે રાખી છે કે ઘણીવાર ફેમિલી જમવા આવે તો બાળકોને એવું હોય કે ભાઈ, ખીચડીમાં શું હોય છે, એટલે બાળકોને લઈને આપણે સ્વીટકોર્ન Khichdi છે. પછી યંગ જનરેશન આજે બધું બહારનું જંક Food ખાતા હોય છે, તો એના માટે અમે ચીઝમાં, પનીરમાં એવી બધી પંજાબી Khichdi પણ આપીએ છીએ કે યંગ જનરેશન એને પ્રિફર કરે. પછી ઉંમરવાળા લોકો હોય તો એને થોડું પાલકવાળું, ગ્રીન સબ્જીવાળી Khichdi ગમતી હોય તો એના માટે અમે પાલક Khichdi પણ બનાવીએ છીએ. અને કોઈ એવું કહે કે ભાઈ, અમારે હોસ્પિટલમાં લઈ જવી છે, બીમાર છે, તો એના માટે અમે મિક્સ વેજીટેબલ, એટલે કે એક આપણે જે ઘરે બને એવી સાદી Khichdi પણ આપીએ છીએ. એટલે ઘણી બધી પ્રકારની આની અંદર Khichdi આવી જાય છે.
તો માની લો કે કોઈને ઘર બેઠા Khichdi મંગાવી છે, માની લો કે થોડા દૂર રહેતા હોય અને મોટી ઉંમરના હોય, અહીંયા આવવા સક્ષમ ન હોય અથવા વ્યસ્ત જીવનના કારણે લોકો અહીંયા ના આવતા હોય, તો આપણે કેવી વ્યવસ્થા કરી છે એના માટે?
હા, એટલે આપણી પાસે એના માટે બે ઓપ્શન છે કે કોઈના દ્વારા ઓનલાઈન ઓર્ડર પણ કરી શકે. સ્વિગી અને ઝોમેટોમાં આપણે ત્રીસ ટકાથી વધારે ડિસ્કાઉન્ટ પણ રાખેલું છે અને અહીંયા રેસ્ટોરન્ટનો કોન્ટેક કરશે તો અહીંયાથી આપણે ડિલિવરી પણ આપી શકીએ છીએ.
અત્યારે આપણું કોઈ મંથલી પેકેજ છે કે માની લો કે ભાઈ રોજ અહીંયાથી એમના ઘરે એઝ અ ટિફિન તરીકે Khichdi ડિલિવર કરો?
હા, એની અંદર આપણે સો રૂપિયાનો કોમ્બો રાખીએ છીએ કે એની અંદર પાંચસો ગ્રામ Khichdi આવશે, મસાલા Khichdi, કઢી આવશે, છાશ આવશે અને પાપડ આવશે અને સલાડ આવશે. આવો આખો એક કોમ્બો રાખીએ છીએ કે જે કોઈને ટિફિન જેવું બનાવી દેવું હોય તો એ એને મળી જાય.
તો આવું હેલ્ધી અને સરસ મજાની ખીચડીની જે આ વિવિધ વાનગીઓની આજે સફર હતી, ખરેખર લાજવાબ હતી. ચાલીસ પ્રકારની Khichdi આપતી કોઈ એક જગ્યા હશે તો મારા ખ્યાલથી ગુજરાતમાં એકમાત્ર જગ્યા હશે. અને સાહેબે વાત કરી કે આપણા ગુજરાતમાં પરંપરા પ્રમાણે ઘણી બધી ખીચડીઓ પ્રખ્યાત છે, ધાર્મિક સ્થાનોની Khichdi પણ ઘણી પ્રખ્યાત છે અને Khichdi એક રૂટીન અને જેમ કહેવાય કે રોજિંદા જીવનમાં હળવાશભર્યો Food પ્રોડક્ટ કહી શકાય, ખોરાક કહી શકાય. અને હું પર્સનલી પણ ખીચડી બહુ પસંદ કરું છું, એટલે આ વિડીયો મને બનાવવો યોગ્ય લાગ્યો છે. ચાલીસ કરતાં વધારે પ્રકારની ખીચડી છે, લાંબુ લિસ્ટ છે, તો તમે અહીંયા આવીને ડેફિનેટલી વિઝિટ કરજો. વિશેષ કોઈ પણ જાતની માહિતી જોઈતી હોય તો સાહેબ સાથે એક વખત વાત કરી લેજો, સ્ક્રીન પર મેં નંબર આપ્યો છે. તો સુરતમાં આપણે અત્યારે સુદામા ચોક પ્લેટિનમ પોઈન્ટમાં બેઠા છીએ. બીજા આપણી કઈ જગ્યા છે કે જ્યાં ધ સ્વામિનારાયણ ખીચડી મળી જશે?
હા, આપણે આ બ્રાન્ચ જે છે સુદામા ચોક ઉપર, એ હમણાં ચાલુ થઈ છે અને આપણી મેઇન બ્રાન્ચ કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં છે, અલંકાર કોમ્પ્લેક્સમાં, એ મેઇન બ્રાન્ચ છે. અને આપણી ટોટલ સુરતમાં ત્રણ બ્રાન્ચ છે, એક વડોદરામાં બ્રાન્ચ છે. એટલે આપણે ફ્રેન્ચાઇઝી પણ આપીએ છીએ.
બરાબર, એટલે બીજા કોઈને પોતાનો વ્યવસાય કરવો હોય, ખાણીપીણીનો વ્યવસાય કરવો હોય અને ખીચડી બિઝનેસમાં આગળ વધવું હોય, કારણ કે હવે ખીચડી એવો ખોરાક નથી રહ્યો કે એકદમ પહેલાં તો એવું હતું ખીચડી મોડીને સ્વાદહીન હોય, પણ હવે ખીચડીમાં પણ ઘણું બધું પ્રકાર આવી ગયા છે, હેલ્ધી પ્રકાર પણ ઘણા બધા ખીચડીમાં છે.
એટલે હા.
તો તમારે વ્યવસાય કરવો હોય અને ફ્રેન્ચાઇઝી લેવી હોય તો એના માટેની સંપૂર્ણ માહિતી સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે, ચોક્કસથી વાત કરી લેજો. અને ખાસ વસ્તુ કે ચાલીસ કરતાં વધારે પ્રકારની ખીચડી અહીંયા મળે છે. રેડી ટુ ઈટ ખીચડી પણ મળે છે. આ રેડી ટુ ઈટ છે, જસ્ટ આપણે ગરમ પાણી કરીને એડ કરી દેવાનું, બરાબર ને?
હા,
અને થોડા સમય સુધી આપણે ગરમ કરીએ એટલે ખીચડી તૈયાર.
તૈયાર.
એટલે તમે અબ્રોડ રહેતા હોય, બહાર જતા હોય, ફરવા જતા હોય, ગુજરાતની બહાર જતા હોય તો કાંઈ જ નથી કરવાનું. આ રીતનું પેકેટ આવે છે, પ્રાઇસ પંચોતેર રૂપિયા છે, બરાબર ને? ખાલી તમારે ગરમ પાણી કરવાનું અને આ એડ કરી દેવાનું, એટલે તમારી ખીચડી ઘર બેઠા તૈયાર થઈ જશે. હવે મળશું આપણે એક નવી વાનગી સાથે, નવી સફર સાથે. ખાવો પીવો, મોજ કરો.